જી હા દર્શક મિત્રો, ફરી એકવાર વરસાદ, વાવાઝોડું અને માવઠાને લઈને નવી નક્કોર અને તાજી આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ અત્યારે નકશાની અંદર જોઈ શકો છો, માલદીવના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈને આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ભયંકર ઘેરાવો અને સિસ્ટમની તીવ્ર અસરો વધી રહેલી જોવા મળી રહી છે. આ તમામ એરિયાની અંદર સિસ્ટમના દબાણને ધ્યાનમાં રાખતા હવે પછીની કલાકોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ તૂટી પડતો જોવા મળવાનો છે. જેમાં ખાસ કરીને ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે શ્રીલંકાના ક્ષેત્રમાં તિરુનમવેલીના વિસ્તારથી કોયમ્બતુર, બેંગલુરુના ક્ષેત્રથી ચેન્નઈ, પોંડુચેરી અને તંજાવુરના વિસ્તારોની અંદર હજી પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે તાઇવાન આજુબાજુના દેશની અંદર અત્યારે વાવાઝોડું રીતસરનું ભૂક્કાને તબાહી મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે અલગ વરસાદીય મોડલોની અંદર જોઈ શકો છો, તાઇવાનના દેશની અંદર વાવાઝોડું ટકરાઈને ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ ચારે દિશાઓમાંથી નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે જોર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર વરસાદીય સિસ્ટમના ભયંકર ઘેરાવા અને સિસ્ટમનું સતત દબાણ હવે પછી તીવ્ર બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો. સાથે સાથે બાય ઓફ બેંગલના દરિયાની અંદર હવે પછી અપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનીને પોતાનો ઘેરાવો મજબૂત બનાવીને સાઉથ વેસ્ટ એરિયાની અંદર પણ દબાણ દર્શાવતું હોય તેમ દરિયાની અંદર એક પોઈન્ટ પાંચ કિલોમીટર અબાઉ અબાઉ એટલે કે દરિયાની સપાટીના વિસ્તારની અંદર એક પોઈન્ટ પાંચ કિલોમીટરના એરિયાની અંદર સતત ભયંકર હલચલો અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર ઉદ્ભવી રહેલી જોવા મળી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે નવી નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. તમે અત્યારે જોઈ શકો છો, આ વિસ્તારોની અંદર તોફાની હલચલ સક્રિય બનતી હોય તે બંગાળની ખાડીના દરિયામાં સતત નવી નવી સિસ્ટમના ઘાતના ઘેરાવા મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે પછી આગાહીકાર અંબાલાલ પટેલની ગુજરાત રાજ્યની અંદર વરસાદને લઈને નવી એકવાર આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી નવી નવી લો પ્રેશર સિસ્ટમોની અસરોને લઈને જોર વધતું હોય તેવા દ્રશ્ય ગુજરાતમાં જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, સિસ્ટમ અત્યારે અરબી સમુદ્રના દરિયામાંથી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે વાદળોના ભયંકર ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના સંપૂર્ણ ક્ષેત્રની અંદર, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર ઠંડી વધી રહી હોય તેમ ચૌદ ડિગ્રી સેલ્સિયસથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હજી પણ ઠંડી વધવાને લઈને ગુજરાત માટે રીતસરની મોટી આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે આપણે વરસાદની જો માહિતી મેળવીએ તો શ્રીલંકાના ક્ષેત્રથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારથી બેંગલવી, હૈદરાબાદના વિસ્તારથી વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, નાગપુર, મુંબઈના વિસ્તારની અંદર હજી પણ વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનું રીતસરનું જોર વધતું હોય તેવી અત્યારે હલચલ જોવા મળી રહી છે. તે ઉપરાંત અત્યારે દરિયામાંથી વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રની અંદર નવા નવા પરિભ્રમો પરિભ્રમણો અત્યારે સક્રિય બનીને પોતાની દિશાઓ બદલતા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટો પલટાવને મોટો વળાંક આવી રહેલો જોવા મળી રહ્યો છે. આ બધાની અસરને લઈને ગુજરાતની અંદર અત્યારે પવનની તીવ્રતા ત્રીસ કિલોમીટરથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સતત તોફાની પવનોની અવરજવર ગુજરાત રાજ્ય ઉપર વધતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પણ મોટા પલટાઓને લઈને આગાહીઓ કરવામાં આવી રહી છે. તમે અહીંયા પણ વાંચી શકો છો, અરબી સમુદ્રના દરિયાની અંદર પણ સતત નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અને નવી નવી સિસ્ટમનું હલચલ સક્રિય બનતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે, જેના કારણે દરિયાની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાવાની સાથે વાદળોના હળવા ઝુંડ પણ ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો, હજી પણ વરસાદી સિસ્ટમ અને વાદળોના ભયંકર ઘેરાવા આ વિસ્તારોની અંદર મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ વરસાદીય સિસ્ટમની અસરો અને વરસાદીય સિસ્ટમના ઘાતના ભયંકર ઘેરાવા અત્યારે બંગાળની ખાડીના ક્ષેત્રથી લઈને માલદીવ અને અરબી સમુદ્રના ઊંડાણવાળા વિસ્તારની અંદર સતત નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને આગળ વધતી હોવાને લઈને હવે પછી ગુજરાત રાજ્યની અંદર હજી પણ માવઠાનો હળવો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ખાસ તારીખો લખી લેજો. ચૌદ તારીખ, પંદર તારીખ, સોળ તારીખ અને આગામી સત્તર તારીખથી અઢાર તારીખના રોજ ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ વાદળ છવાયા વાતાવરણ સાથે રાજ્યની અંદર હળવી ઠંડી વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે. સાથે સાથે હવે પછી ગુજરાતની અંદર આગામી પાંચ દિવસોની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે ફરી એકવાર હળવું માવઠાનું જોર ગુજરાતમાં વધતું હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ખાસ કરીને અઢાર તારીખથી લઈને આગામી ચોવીસ તારીખના રોજ વરસાદીય સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પલટાવ આવવાની સાથે કમોસમી વરસાદનું હળવું સંકટ હજી પણ ગુજરાત ઉપર ટોળાઈ રહ્યું છે, જેવી પણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે દ્વારકા, જામનગર, પોરબંદર, વેરાવળ, ઉના, મહુવા, ભાવનગર, સુરતના વિસ્તારથી વલસાડના વિસ્તારની અંદર, નવસારીના વિસ્તારથી ભરૂચના ક્ષેત્રને સુરતના ક્ષેત્રથી લઈને કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર ઠંડીનું પ્રમાણ ગુજરાતની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આગામી ત્રણ દિવસની અંદર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર પલટાવ આવવાની સાથે આગામી દિવસોમાં હજી પણ નવી નવી સિસ્ટમની અસરો અને બદલાઈ રહેલા હવામાનને ધ્યાનમાં રાખતા કમોસમી વરસાદનો ખતરો આગામી દિવસોમાં ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે, જેવી પણ મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે.